ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. પીએમ નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પર આ માહિતી આપી છે. પીએમ મોદીએ લખ્યું છે કે મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્ન આપવામાં આવશે. મેં તેમની સાથે વાત કરી છે અને તેમને અભિનંદન આપ્યા છે. તે આપણા સમયના સૌથી આદરણીય રાજનેતા છે. દેશના વિકાસમાં તેમના યોગદાનને કોઈ ભૂલી શકશે નહીં. તેમણે પાયાના સ્તરેથી કામ શરૂ કર્યું હતું અને દેશના નાયબ વડાપ્રધાન પદ સુધી પહોંચ્યા. આપણા સમયના સૌથી આદરણીય રાજકારણીઓમાંના એક અડવાણીજીએ ભારતના વિકાસમાં અવિસ્મરણીય યોગદાન આપ્યું છે. તેમના જીવનની શરૂઆત પાયાના સ્તરે કામ કરવાથી લઈને આપણા નાયબ વડાપ્રધાન તરીકે દેશની સેવા કરવા સુધીની છે. તેમણે આપણા ગૃહમંત્રી અને માહિતી અને પ્રસારણ મંત્રી તરીકે પણ પોતાની ઓળખ બનાવી છે. તેમના સંસદીય હસ્તક્ષેપ હંમેશા અનુકરણીય અને સમૃદ્ધ અને આંતરદૃષ્ટિથી ભરેલા રહ્યા છે. હવે એક નજર કરી લઈએ lk advaniજીના ઇતિહાસ પર. lk advaniનો જન્મ 8મી નવેમ્બર 1927ના રોજ કરાચીમાં થયો. 2002 અને 2004ની વચ્ચે તેઓ અટલ બિહારી વાજપેયીની સરકારમાં સાતમા નાયબ વડાપ્રધાન રહ્યા. 1998થી 2004 વચ્ચે તેઓ એનડીએ સરકારમાં ગૃહમંત્રી રહ્યા. તેઓ ભાજપના સ્થાપક સભ્યોમાં સામેલ છે. 2015માં તેમને પદ્મ વિભૂષણ મળ્યું. અડવાણીની રાજકીય કારકિર્દી 1942માં રાષ્ટ્રીય સ્વયંસેવક એટલે આરએસએસના સ્વયંસેવક તરીકે શરૂ થઈ હતી. અડવાણીજી 1970થી 1972 સુધી જનસંઘના દિલ્હી એકમના અધ્યક્ષ રહ્યા હતા. 1973થી 1977 સુધી જનસંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ રહ્યા. 1970થી 1989 સુધી તેઓ 4 વખત રાજ્યસભાના સભ્ય રહ્યા હતા. આ જ સમયે 1977માં તેઓ જનતા પાર્ટીના મહાસચિવ પણ રહ્યા હતા. લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન એનાયત કરવામાં આવ્યો, જેને લઈને પીએમ મોદીએ જાહેરાત કરી અને ત્યારબાદ હવે નેતાઓની પ્રતિક્રિયા પણ સામે આવી છે. CR Patil અને વિજય રૂપાણી શું કહી રહ્યા છે, સાંભળીએ.
એમણે એને એક એક જીવનની ક્ષણ અને એના શરીરને એમણે આ દેશ માટે, આ દેશના લોકો માટે સમર્પિત કરીને ઘસી નાખ્યું છે. ત્યારે એમના માટે ભારત રત્ન એવોર્ડ એ જરૂર એમને મળવાપાત્ર છે, એના એ અધિકારી છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે એમને ભારત રત્નનો ખિતાબ આપીને એમનું જીવન પણ ધન્ય કર્યું, પણ એમની કદર કરી છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આ રીતે આવા હીરાઓને શોધીને કે જેમણે દેશ માટે કામ કર્યું હોય, સમાજ માટે કામ કર્યું હોય, એવા લોકોનું સન્માન કરતા હોય છે. આજે અડવાણીના સન્માનને એ ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું અડવાણીજીને અને મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું.
ને એટલું ખાલી કારણ નથી, એ તો એક ભાગ છે, પણ સંપૂર્ણ જીવન એનું અનેક પ્રશ્નો એમાં એમનું યોગદાન રહ્યું છે. એ બધાનું ઇન ટોટો આ ભારત રત્ન આપવામાં આવ્યું છે. તેઓ રાજકીય ગુરુ રહ્યા છે અને અડવાણીજી ગુજરાતમાં કામ પાર્ટીનું ખૂબ સારું ચાલે, સરકાર ચાલે, એમાં એમનું માર્ગદર્શન પણ અનેક ગણું રહ્યું છે. અડવાણીજી જ્યારે પાર્ટીનું કામ સંભાળતા ત્યારે પણ અનેક મિટિંગો, બેઠકો, વ્યક્તિગત પણ મળવાનું થયું છે. મારા ઘરે એમને ભોજન પણ લીધેલું છે રાજકોટમાં. આ બધા એક સંસ્મરણો અનેક છે, પણ એક એમનામાંથી હૂંફ મળતી હતી અને અડવાણીજીએ જેને કહીએ કે પૂરો રાષ્ટ્રવાદ એમના વ્યક્તિત્વમાં નેતૃત્વ અમે જોયો છે.